ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકી પર ક્રૂર કર્યો દુષ્કર્મ આચર્યું, લોહીલુહાણ હાલતમાં ઝાડીઓમાં ફેંકી દીધી. ગુપ્તાંગના ઓપરેશન સમયે ડોક્ટરના હાથ પણ થરથડ્યા. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં એક હવસખોરે દસ વર્ષીય શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મ આચરીને ગુપ્તાંગ સહિત શરીર પર ગંભીર ઇજાઓ પહોંચાડતા અંકલેશ્વર બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે બાળકીને વડોદરા ખસેડવામાં આવી છે. માસૂમ ઝાડીમાંથી લોહીલુહાણ હાલતમાં મળી. ઝઘડિયા નજીકના એક ગામમાં રહેતી પરપ્રાંતિક શ્રમિક પરિવાર ઝઘડિયા જીઆઈડીસીમાં કામ કરીને ગુજરાન ચલાવે છે, જેમની અંદાજિત દસ વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે ઝાડી વિસ્તારમાં લોહીલુહાણ હાલતમાં મળી આવતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં બાળકીને તાત્કાલિક સારવાર માટે પ્રથમ અંકલેશ્વરની જયાબેન હોસ્પિટલ અને ત્યારબાદ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. અંકલેશ્વર અને ભરૂચ બાદ વડોદરા ખસેડાઈ. આ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ બાળકી સાથે તે જ વિસ્તારમાં રહેતા વ્યક્તિએ અમાનુષી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે. આરોપી બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેને ગુપ્તાંગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે, જેને પગલે તેને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી હતી. પોલીસે આરોપીને ઝડપીને કાર્યવાહીમાં હાથ ધરી છે. આ ઘટનાની જાણ થતાં જ ઝઘડિયા પોલીસના અધિકારીઓ સહિત અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા, જેમણે ઘટના અંગે જણાવ્યું હતું કે ઝઘડિયા જીઆઈડીસીમાં એક શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બનેલી છે. તેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપીને વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવી છે. હાલમાં પોલીસ બાળકીની માતાનું નિવેદન નોંધીને હવસખોર આરોપીને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે. હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો એસજી ન્યૂઝ ગુજરાતી.